વડોદરાના જે સિંધરોટ ગામ છે તેની અંદર મહીસાગર નદીના પાણી આવી પહોંચ્યા છે. હું તમને સીધા લાઈવ દ્રશ્યો આપણે તમામ દર્શકોને બતાવીશું કે જે તમે મહીસાગર માતાનું જે મંદિર સામે જે જોઈ રહ્યા છો તે મંદિર અડધું પાણીમાં ડૂબી ગયું છે અને તેવી જ રીતના આજુબાજુનું જે ખેતર છે, રહેણાંક વિસ્તાર છે, તેમના મકાનોમાં, ઘરોમાં પાણી ફરી વળ્યા છે. કારણ કે મહીસાગર નદીમાં કડાના અને પાનમ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી આજે વહેલી સવારે છોડવામાં આવ્યું, જેના કારણે મહીસાગર નદીની સપાટીમાં વધારો થયો છે અને મહીકાંઠાના જેટલા પણ ગામો છે તે તમામ ગામોના જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને સુરક્ષિત સ્થળે તંત્ર દ્વારા ખસેડી લેવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે સિંધરોટ ગામમાં, તો સિંધરોટ ગામમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો રહે છે. લોકોના આ પાણી આવી જવાના કારણે લોકોના ઘરોમાં, લોકોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને આર્થિક અને ખેતરમાં તેમના પાકને નુકસાન થયું છે. જે રીતના વાત કરવામાં આવે તો નાના બાળકો તમે જે જોઈ રહ્યા છો કે સામે પાણી આવી જતા નાના બાળકોને જાણે મોજ પડી ગયો તે પ્રકારના દ્રશ્યો અહીંયા સિંધરોટ ગામમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો સિંધરોટ ગામમાં ગઈકાલ રાત્રે જ તમામ લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા છે. ગ્રામજનોની ફરિયાદ છે કે જે તલાટી છે તે તલાટી દ્વારા સ્ટેન્ડ બાય રહેવાના જે આદેશ આપે છે કલેક્ટર દ્વારા, તે તલાટી છે નહીં અને તેઓએ જાતે આ કામગીરી કરી છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે બ્રિજ પરથી લોકો કઈ રીતના આ પાણી ભરેલી સ્થિતિ જોવા આવ્યા છે. જીઆરડીના જે જવાનો છે તેમને અહીંયા બંદોબસ્ત માટે તૈનાત કરી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ તો એક ગામની પરિસ્થિતિ છે, પરંતુ વડોદરા શહેર અને તેની આસપાસના જે તાલુકાઓ છે, ખાસ કરીને વાઘોડિયા, ડભોઈ, ચાંદોદ વિસ્તાર છે, આ તમામ જગ્યા પર અત્યારે વિકટ પરિસ્થિતિ છે અને ત્યાં પણ પાણી આવી જાય તેવી સ્થિતિ છે.